નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત મહિલા સ્વસહાય જૂથોને સાધન સહાય અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મહિલા સ્વસહાય જૂથોને સાધન સહાયનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિતરણ કરાયું હતું.
છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં માતાઓ બહેનોની જાહેર જીવનમાં વધુ ભાગીદારી સુનિશ્ચિત કરવા અને પ્લે ગ્રાઉન્ડથી સ્પેસ સાયન્સ દરેક.
અને એમાં અમે અમારા સખી મંડળ નિરંતર સ્વસહાય જૂથની 2015માં રચના કરી. અમારા જૂથનું નામ નિરંતર સ્વસહાય જૂથ છે. પહેલાં અમે ઘરે ઘરકામ જ કરતા હતા, જેમાં અમે સરકાર દ્વારા થતા આયોજિત મેળા.
વાલી દીકરી યોજના અંતર્ગત.
કાર્યક્રમ વેળા મેયર ભરતભાઈ બારડ, શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, સાંસદ ભારતીબેન શિયાળ સહિત અન્ય આગેવાનો, મહિલા સ્વસહાય જૂથના હોદ્દેદારો, સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.